નમસ્કાર મિત્રો, રાત્રિના સમયથી અવિરત વરસાદ વરસી રહ્યો છે અને આપ પણ જાણો છો કે હવામાન ખાતાની આગાહીથી લઈને રાજ્યભરમાં વરસાદ વરસી રહ્યો છે. ત્યારે આપ સૌ હળવદ આજુબાજુ વિસ્તારમાં, ગ્રામ્ય વિસ્તારમાં રાત્રિના સમયથી જ કડાકા ભડાકા વીજળી સાથે વરસાદ વરસી રહ્યો છે. ત્યારે આપણે લાઈવ એટલા માટે થયા છે કે શું છે પરિસ્થિતિ ગામડાની, ક્યાં કેટલો વરસાદ છે, તેને લઈને આપણા દર્શક મિત્રોને ખ્યાલ આવે. અત્યારે પણ ધીમી ધારે હળવદમાં વરસાદ ચાલી રહ્યો છે અને હળવદ શહેરથી આપણે લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. નજર હળવદના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ થકી આપણે લાઈવ જોઈ રહ્યા છીએ. તમે પણ જ્યાંથી જોતા હોય ત્યાંથી એકવાર પવન સાથે વરસાદ છે, એટલે કે જે કપાસના પાક છે તેમાં ખાસ કરીને પવન સાથે વરસાદ વરસે એટલે આપણે સૌ જાણીએ છીએ કે કપાસના પાકમાં નુકસાની થાય, કારણ કે પવન વરસાદ ખાલી હોય તો એટલો બધો ન નડે, પરંતુ પવન સાથે વરસાદ આવે એટલે ઝાડ જે છે, છોડ છે, એને નુકસાન થતું હોય છે. અને તમે પણ જ્યાંથી જોતા હોય ત્યાંથી એકવાર કોમેન્ટ્સ અચૂક કરશો એટલે ખ્યાલ આવે કે કયા કયા વિસ્તારમાં વરસાદ છે. હળવદ આજુબાજુ, મોરબી જિલ્લામાં, ગુજરાત રાજ્યમાં, મેં કહ્યું એમ કે દેશભરમાં હવામાન ખાતાની આગાહી છે અને વરસાદ વરસી રહ્યો છે જે મુજબ, ત્યારે આપણે હળવદ આજુબાજુના વિસ્તારમાં જે લોકો જોડાય કોમેન્ટ્સમાં અચૂક કોમેન્ટ્સ કરશો એટલે ખ્યાલ આવે કે તમારા ગામમાં કેટલો વરસાદ છે, વરસાદને લઈને શું છે સ્થિતિ. ફરી એકવાર કહીએ કે વરસાદને લઈને ક્યાંય વૃક્ષ ધરાશય થવા, વીજળી પડવી, દિવાલ ધરાશય થવું, ખેતરોમાં પાણી ભરાઈ જવા, ઊભામાં પાકમાં પાણી ભરાઈ જવા કે નદી નાળા ઓકરાઓ બે કાંઠે થવા, અથવા તો જાનમાલને નુકસાન થવું, દિવાલ ધરાશય થઈ, મકાન ધરાશય થવું કે કોઈ પણ આપત્તિજનક ઘટના સર્જાય તો તમે અમારા બે નંબર છે તેના ઉપર સંપર્ક કરી શકો છો. બંને નંબર આપને વોટ્સઅપમાં આપેલા છે, ડિસ્પ્લેમાં પણ આપેલા છે, તેમ છતાં પણ એકવાર નોંધી લેશો. 84014 અને 82014. ફરી એકવાર 84014 અને 82014. બીજો નંબર છે 954599998, 954599998. આ બંને નંબર પર વોટ્સઅપ સાથે તમે વિડીયો પણ મોકલી શકો છો, આપના ગામના નામ સાથે વોઇસમેલ પણ મોકલી શકો છો. અને સોશિયલ મીડિયા ડિજિટલ પ્લેટફોર્મ પર જ્યાં તમે જોતા હોય, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક કે જે પણ ડિજિટલ પ્લેટફોર્મ પર તમે વોટ્સઅપમાં જોતા હોય તો તમે અમારો સંપર્ક પણ કરી શકો છો. તમામ દર્શક મિત્રો જ્યાંથી જોડાય એકવાર કોમેન્ટ્સમાં અચૂક જણાવો કે પછી આપણે કોમેન્ટ પણ લેવી છે કે આજુબાજુ ગ્રામ્ય વિસ્તારોમાં કેવો છે વરસાદ, આજુબાજુ તાલુકામાં હળવદ, ધાંગધ્રા, મોરબી જિલ્લા, સુરેન્દ્રનગર જિલ્લો કે કયા જિલ્લામાં કેટલો વરસાદ વરસી રહ્યો છે. જે દર્શક મિત્રો કોમેન્ટ્સમાં જણાય જોડાય એ પોતાના ગામના નામ સાથે વરસાદનો માહોલ શું છે તે જણાવજો. આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં મેં કહ્યું એમ શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં રાત્રિના સમયથી જ વરસાદ વરસી રહ્યો છે. આમ તો ક્યાંક ક્યાંક આપણે એવું માનીએ કે ખેડૂતોને મગફળી અને કપાસના પાકમાં મોટા પાયે નુકસાન જવાની ભીતિ પણ સેવાઈ રહી છે, કારણ કે સતત અવિરત વરસાદ વરસી રહ્યો છે. તેને લઈને મિત્રો, મગફળીનો પાક પણ તૈયાર છે અને કપાસમાં પણ 80% પાકમાં જે છે એ ઝીંડવાઓ આવી ગયા છે. એટલે એના લઈને પણ ફ્લાવરિંગ સ્ટેજમાં હોય, બાગાયતમાં પણ આપ સૌ જાણો છો કે બાગાયતમાં પણ વરસાદને લઈને શું છે સ્થિતિ ઝાડની. આમ તો જો કે બાગાયતની અત્યારે દાડમની હાલત જ વરસાદને લઈને બહુ ખરાબ છે, એટલે કે ફંગસના લીધે અને બજાર પણ ધીમા છે, એટલે ડાઉન છે. એના લીધે દાડમની ખેતીમાં તો તમે સૌ જાણો છો, એટલે વધારે વાત ન કરતા તમે જ્યાંથી જોડાણા છો ત્યાંથી એકવાર ગામનું નામ જરૂર જણાવો એટલે આપણને ખ્યાલ આવે. સમીરભાઈ કહી રહ્યા છે, માળિયા તાલુકાના ખાખરેજી ગામમાં આખી રાત વરસાદ વરસી રહ્યો છે. અશોકભાઈ કહી રહ્યા છે, ટીકરમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. અગર સંઘવી કહી રહ્યા છે, હરિનગર સોસાયટીમાં આખી રાત વરસાદ ચાલુ છે. રાહુલભાઈ કહી રહ્યા છે, જસદણમાં વરસાદ છે. વિમલભાઈ કહી રહ્યા છે, ટીકરમાં જોરદાર વરસાદ છે. એટલે ગ્રામ્ય વિસ્તારોમાં, શહેરી વિસ્તારોમાં આપણને જે માહિતી મળે છે, ભરતસિંહ કહી રહ્યા છે, રાતાભેરમાં આખી રાત વરસાદ ચાલુ છે. આખી રાતથી ધાંગધ્રા તાલુકાના વાવડી ગામમાં દલપતભાઈ કહી રહ્યા છે, વરસાદ ચાલુ છે. એટલે ગ્રામ્ય વિસ્તારોમાં રાત્રિના સમયથી જ વરસાદ ચાલુ છે અને શહેરી વિસ્તારમાં પણ વરસાદ વરસી રહ્યો છે. તમે બધા જ ખ્યાલ છે. એટલે વિરાણી ભરતભાઈ કહી રહ્યા છે, આખી રાત વરસાદ ચાલુ છે અંજાર ગામ ધાંગધ્રા તાલુકામાં. એટલે હળવદ અને ધાંગધ્રા તાલુકામાંથી આપણને જે માહિતી મળી રહી છે તેના આધારે આપણે કહી શકાય કે રાત્રિના સમયથી જ વરસાદ ચાલુ છે અને વરસાદને લઈ અને મિત્રો જે જોડાણા છે એકવાર શેર કરો એટલે અન્ય મિત્રો સુધી પણ આ માહિતી પહોંચે કે હળવદ ગ્રામ્ય અને શહેરી વિસ્તારમાં જે વરસાદ વરસી રહ્યો છે તેને લઈને શું છે સ્થિતિ અને આજુબાજુ વિસ્તારમાં કેવા છે. આપ સૌ મિત્રો જ્યાંથી જોડાણા છો એકવાર જરૂર કોમેન્ટ્સ પણ કરશો એટલે બીજા મિત્રોને ખ્યાલ આવે ક્યાંથી જોડાણા છો, શું છે સ્થિતિ. હાલ તો જે વરસાદી માહોલ છે ને હું તમને દ્રશ્યો બતાવું છું હળવદ શહેરના જે વાદળછાયું વાતાવરણ છે, એકદમ તમે જુઓ કાળા ડિબાંગ વાદળો છે અને ઠેર ઠેર પાણી પણ ભરાયા છે. તમારા આજુબાજુ વિસ્તારમાં, ગ્રામ્ય વિસ્તારમાં, શહેરી વિસ્તારમાં જ્યાં જ્યાં પાણી ભરાણા છે તેના પણ આપણે દ્રશ્યો બતાવવા છે. સાથે જ મેં કહ્યું એમ હળવદ શહેરના દ્રશ્યો છે અને શહેરી વિસ્તારમાં ક્યાંક ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ છે. વરસાદને લઈને મિત્રો આપણે લાઈવ થયા છીએ. જે કંઈ ખાસ કરીને આપણા કપાસ અને મગફળીનું વાવેતર છે અને કપાસના મગફળીના વાવેતરમાં શું છે સ્થિતિ તે જાણવા માટે જ આપણે ખાસ તો લાઈવ થયા છીએ. દર્શક મિત્રો જ્યાંથી જોડાય એકવાર કોમેન્ટ્સ જરૂર કરશો. કપાસ અને મગફળીમાં પાકમાં નુકસાન છે ભરતસિંહ કહી રહ્યા છે. કાનજીભાઈ કહી રહ્યા છે આંદેણામાં શાંતથી વરસાદ ચાલુ છે.
તુષારભાઈ કહી રહ્યા છે બુટવડામાં વરસાદ છે. ધર્મેશભાઈ કહી રહ્યા છે ધાંગધ્રામાં આખી રાત વરસાદ છે. એટલે ગ્રામ્ય અને શહેરી વિસ્તારમાં રાત્રિના સમયથી જ વરસાદ વરસતો અવિરત વરસાદ ચાલુ છે. વરસાદને લઈને મેં કહ્યું એમ આપની આજુબાજુ કોઈ પણ એવી ઘટના સર્જાય તો તમે અમારો સંપર્ક પણ કરી શકો છો. હાલ તો આપણે લાઈવ એટલા માટે થયા છે કે ગ્રામ્ય વિસ્તાર અને શહેરી વિસ્તારમાં રાત્રિના સમયથી જે વરસાદ વરસી રહ્યો છે, આ વરસાદને લઈને શું છે સ્થિતિ, તમારા આજુબાજુ ગ્રામ્ય વિસ્તારમાં કેવો છે વરસાદ, તે જાણવા માટે આપણે લાઈવ થયા છીએ. અને જે મિત્રો જોડાય એકવાર કોમેન્ટ બોક્સમાં અચૂક લખશો એટલે ખ્યાલ આવે કે તમે ક્યાંથી જોડાણા છો અને શું છે સ્થિતિ તમારા આજુબાજુ ગ્રામ્ય વિસ્તારોની, વરસાદી માહોલની. અને તમામ દર્શક મિત્રોની આપણે કોમેન્ટ પણ લેવી છે. વિનોદભાઈ કહી રહ્યા છે ચૂલીમાં રાતનો ચાલુ છે. વિમલભાઈ કહી ખેતર બેટમાં ફેરવાય છે. વિમલભાઈ, બની શકે તો જો તમારી અગર વિડીયો હોય તો વિડીયો અમારા નંબર ઉપર મોકલી શકો છો. બલવંતભાઈ ડોડિયા કહી રહ્યા છે વઢવાણમાં ચાલુ છે. સુરેન્દ્રનગરમાં દીપુભાઈ કહી રહ્યા છે સુરેન્દ્રનગરમાં ચાલુ છે. અલગ અલગ મિત્રો જોડાય છે એટલે આપણે ખ્યાલ આવે કે ક્યાં કેટલો વરસાદ છે. ગોગજીભાઈ કહી રહ્યા છે ધાંગધ્રામાં ધીમી ધારે ચાલુ છે. અત્યારે ધીમી ધારે ચાલુ છે, પણ આખી રાત અવિરત વરસાદ વરસ્યો છે. વરસાદને લઈને શું છે સ્થિતિ તે પણ કોમેન્ટ બોક્સમાં જણાવશો. ખેડૂત મિત્રો જે જોડાય એ આપણે હળવદ અને ધાંગધ્રા વિસ્તારમાં, આજુબાજુ વિસ્તારમાં ખાસ કરીને મગફળીનો પાક તૈયાર છે. એટલે મગફળીનો પાક તૈયાર હોય અને આપણે સૌ સમજીએ છીએ કે હવે એ પાકને ઉપાડવો પણ જરૂરી બનતું હોય છે. ત્યારે આ સ્થિતિ સર્જાય ત્યારે આપ સૌ જાણો છો કે હવે ખેડૂતને <clears throat> જો મગફળી ઊભી રાખે તો ઉગવા માંડતી હોય છે અને જો ઉપાડે તો બહાર પલળતી હોય છે. આવી સ્થિતિ છે એટલે આપ સૌ દર્શક મિત્રો જ્યાંથી જોડાણા છો એટલે આપણે જાણીએ કે ત્યાંથી વરસાદને લઈને સ્થિતિ શું છે. આજુબાજુ ઘણા બધા મિત્રો આપણી સાથે જોડા પણ છે અને ઘણા બધા મિત્રો કોમેન્ટ્સમાં પણ છે. કોમેન્ટ્સ પણ જોવી છે. સાથે જ મેં કહ્યું એમ કે વાદળછાયું વાતાવરણ ગતકાલના જ હતું અને વરસાદ પણ વરસી રહ્યો હતો. સાંજના સમયથી જ અવિરત વરસાદ હળવદ અને ધાંગધ્રામાં ધીમી ધારે જે ચાલુ થયો હતો તેને લઈને સ્થિતિ આપણે બતાવી રહ્યા છીએ. અને વરસાદી માહોલ છે અને શું છે સ્થિતિ આજુબાજુ ગ્રામ્ય વિસ્તારોમાં, તમે પણ મિત્રો કોમેન્ટ્સ બોક્સમાં અચૂક જણાવો કે ક્યાંથી ગામથી જોડાણા છો. અને સોમાભાઈ કહી રહ્યા છે ટીક્કરમાં વરસાદ છે. પાયક કહી રહ્યા છે કે ટીક્કરમાં વરસાદ છે. સોમાભાઈ સીતાપરા કહી રહ્યા છે ગોપાલગઢમાં વરસાદ છે, આંદેડામાં વરસાદ છે. અરૂપા કહી રહ્યા છે કૈલાસનગરમાં વરસાદ છે. બુટવડામાં હળવદ તાલુકામાં વરસાદ છે. એટલે ચાલુ વરસાદને લઈને આપણે સ્થિતિ બતાવી રહ્યા છીએ. શું છે સ્થિતિ આજુબાજુ વિસ્તારમાં, ગ્રામ્ય વિસ્તારોની તમામ અપડેટ્સ પણ જોવા છે. સાથે જ આપણે જે કોમેન્ટ્સ આવે એને પણ જોવી છે એટલે ખ્યાલ આવે કે ભાઈ ક્યાં કેવો વરસાદ છે, વરસાદને લઈને શું છે સ્થિતિ. મોરબી વાવડી ચોકડી આખી રાત વરસાદ વરસી રહ્યો છે. મીઠાલાલ પરમાર કહી રહ્યા છે, વિક્રમભાઈ કહી રહ્યા છે કોંઢમાં વરસાદ છે.
એટલે વરસાદી માહોલ સર્જાયો છે છેલ્લા 2-3 દિવસથી, આપ સૌ જાણો છો. અને આપના આજુબાજુ ગ્રામ્ય વિસ્તારમાં સાગરભાઈ કહી રહ્યા છે માલણિયાદમાં ચાલુ છે, કહી રહ્યા છે નવા માથકમાં છે ટૂંકમાં વરસાદ. હળવદમાં પણ વરસાદ વરસી રહ્યો છે, ભરતભાઈ કહી રહ્યા છે. રમેશભાઈ કહી રહ્યા છે કુટુંબમાં છે, હવે વરસાદની જરૂર નથી. સાચી વાત છે ભાઈ, વરસાદની જરૂર નથી, પરંતુ નાગજીભાઈ કહી રહ્યા છે કોઈબામાં વરસાદ છે. મુકેશભાઈ કહી રહ્યા છે એંજારમાં વરસાદ છે. એટલે જ્યાં જ્યાં આપણને માહિતી મળી રહી છે કોમેન્ટ્સમાં એકવાર જરૂર જે લોકો જોડાણા છે એ શેર કરશો એટલે બીજા મિત્રોને ખ્યાલ આવે કે રાત્રિના સમયે હળવદ અને આજુબાજુ વિસ્તારમાં ક્યાં ક્યાં વરસાદ છે અને ક્યાં ક્યાં નથી. વરસાદને લઈને જે માહોલ પરિસ્થિતિ સર્જાય છે તેને લઈને પણ તમે કોમેન્ટ્સમાં જણાવજો. શહેરી વિસ્તાર અને ગ્રામ્ય વિસ્તારોમાં ઘણી જગ્યાએ પવન સાથે અત્યારે વરસાદ વરસી રહ્યો છે અને આ પવનને લઈને મિત્રો આપ સૌ જાણો છો કે કપાસના પાકમાં કેટલું નુકસાની હોય. મગફળી મેં કહ્યું એમ તૈયાર છે. આપણા આજુબાજુ વિસ્તારમાં કપાસ અને મગફળીનું મોટા પ્રમાણમાં વાવેતર છે, ત્યારે આ પ્રકારની સ્થિતિ સર્જાય ત્યારે આપ સૌ જાણો છો કે ખેડૂતની ચિંતા વધતી હોય છે, સ્વાભાવિક છે. અને બાગાયતમાં પણ મેં કીધું એમ કે કોઈ બજાર નથી, લેવલી નથી, એટલે એમાં પણ આ સ્થિતિ છે. ત્યારે તમે પણ જ્યાંથી જોડાણા છો એકવાર કોમેન્ટ્સમાં જણાવો એટલે આપણને ખ્યાલ આવે અને શેર કરો મિત્રો, વધુમાં વધુ શેર કરો એટલે બીજા મિત્રોને ખ્યાલ આવે. ધર્મેન્દ્રભાઈ કહી રહ્યા છે મહેન્દ્રનગરમાં વરસાદ ચાલુ છે. એટલે હળવદ, ધાંગધ્રા અને મોરબી, સુરેન્દ્રનગર સુધીનો આપણને જે માહિતી મળી રહી છે એને લઈને આપણે કહીએ છીએ કે વરસાદ વરસી રહ્યો છે. અને વરસાદને લઈને મિત્રો કોમેન્ટ્સમાં પણ જણાવજો. ખાસ કરીને ગાજણવામાં મહેશભાઈ કહી રહ્યા છે આખી વાતનો વરસાદ છે, માલવણમાં વરસાદ છે કહી રહ્યા છે. સહદેવભાઈ કહી રહ્યા છે નરાડીમાં આખી રાતનો વરસાદ છે. સહદેવભાઈ આપણી સાથે ઘણા વર્ષથી જોડાયેલા છે, એટલે સહદેવભાઈ પણ ઘણીવાર આપણી સાથે આવતા હોય છે. ત્યારે આપ સૌ જાણો છો કે સોશિયલ મીડિયા થકી કયા કયા વિસ્તારોમાં આપણે જોડાણા હોય છે. ક્યાંક સોમનાથ દરિયા કિનારાથી લઈને બીજા દરિયા કિનારા સુધી, એટલે કે રણથી લઈને દરિયા સુધીના જે લોકો છે આપણી સાથે જોડાયેલા હોય છે. તો તમામ લોકોને અલગ અલગ વ્યવસાય હોય છે. ક્યાંક અગરિયાઓ હોય છે, ક્યાંક ખેડૂતો હોય છે, ક્યાંક અલગ અલગ લોકો અલગ અલગ વ્યવસાય જાડે, વેપારી હોય, ખેડૂતો હોય, અગરિયાઓ હોય કે અલગ પરિસ્થિતિ સાથે વ્યવસાય સાથે જોડાયો. પરંતુ વરસાદને લઈને તમામ સાથે આપણે વાતો કરવાના છીએ, ચર્ચા કરવાના છીએ, જેને તમે પણ જોઈ રહ્યા છો, આપ સૌ જાણો છો. ત્યારે ફરી એકવાર આપને કહીએ કે જ્યાંથી આપણે જોડાના છો, જ્યાંથી વિડીયો જોવો છો, એકવાર કોમેન્ટ્સ કરો અને શેર કરો એટલે બીજા મિત્રો સુધી ખ્યાલ આવે. હાલ તો જે મેં કહ્યું એમ કે પવન સાથે વરસાદ વરસી રહ્યો છે અને તેને લઈને આપણે લાઈવ થયા હતા. તમામ મિત્રો કોમેન્ટ્સમાં અચૂક જણાવજો. મહેશભાઈ કહી રહ્યા છે કીડીમાં વરસાદ ફૂલ ચાલુ છે.
હળવદ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાંથી આપણને માહિતી મળે છે, ધાંગધ્રા તાલુકાના વિસ્તારોમાંથી પણ માહિતી મળે છે કે વરસાદ ચાલુ છે અને વરસાદને લઈને આપણે ખાસ તો લાઈવ થયા હતા. તમામ મિત્રો જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. આખા સુરેન્દ્રનગર જિલ્લામાં વરસાદ છે, સાચી વાત છે. આમ તો રાજ્યભરમાં અને દેશભરમાં વરસાદ વરસી રહ્યો છે, હવામાન ખાતાની આગાહી છે. આપ પણ જોવો છો ન્યૂઝના માધ્યમથી. અને આપને એટલા માટે જ ખાસ આજુબાજુ વિસ્તારમાંથી લાઈવ થયા હતા. રફીકભાઈ કહી રહ્યા છે વાંકાનેરમાં પણ વરસાદ છે, એટલે આજુબાજુ ગ્રામ્ય વિસ્તારોમાં જે વરસાદ વરસી રહ્યો છે તેને લઈને આપણે લાઈવ થયા હતા. તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આભાર ખેડૂત મિત્રો, એકવાર શેર જરૂર કરજો. જો નવા ચેનલમાં આવ્યા છો તો ફોલો કરવાનું પણ ભૂલતા નહીં.